ભરૂચ શહેરના અયોધ્યાનગરમાં સાધુનો વેશ ધારણ કરીને આવેલ ચારથી પાંચ લોકોને સ્થાનિક લોકોએ ચોર સમજી ઘેરી લઈને
हमने भी मारा ना मेरे को, दिखाओ ये मेरे को अभी क्या हुआ है।
બધા આને મારતા હતા.
ટપલીદાવ કર્યો હતો. જોકે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી તમામને પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો ફરી રહ્યો હોવાનો મેસેજો વાયરલ થયા હોય અનેક ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાત્રે ચોકીદારી કરી રહ્યા છે. ત્યારે શનિવારના રોજ ભરૂચ શહેરના અયોધ્યાનગરમાં આવેલ સંતોષી માતાના મંદિર નજીક 4થી 5 સાધુ વેશમાં આવેલ વ્યક્તિઓએ એક મકાનમાં જમવાનું માંગ્યું હતું, પરંતુ મકાન માલિકે કંઈ પણ નહીં હોવાનું જણાવી તેમને જવાનું કહ્યું, પરંતુ તે લોકો ત્યાં જ ઊભા રહી મકાન માલિક સાથે વાતચીત કરતા હતા. તે સમયે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્ર થઈ જતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં આ અજાણ્યા સાધુ વેશમાં આવેલ લોકો સાથે ટપલીદાવ પર થયું હોવાનું જાણવા મળ્યું હતું. જોકે હાલમાં જિલ્લામાં ચાલી રહેલ માહોલના કારણે એક જાગૃત નાગરિકે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી દેતા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તમામ અજાણ્યા સાધુ વેશમાં આવેલ વ્યક્તિઓને એ ડિવિઝન પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈને તપાસ હાથ ધરી હતી. જોકે આ મામલે ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયા સાથે વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે હાલમાં તેમના અટકાયતી પગલાં લઈને તપાસ હાથ ધરી છે. જોકે તેમની પાસેથી કોઈ પણ હથિયાર કે ઘાતક વસ્તુઓ મળી આવી નથી, જેથી સોશિયલ મીડિયા પર ફરતા વાયરલ મેસેજો અને અફવાઓથી લોકોને દૂર રહેવા અપીલ કરાઈ હતી. કંઈક પણ શંકાસ્પદ દેખાય તો પ્રથમ પોલીસને જાણ કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું.